જન્માષ્ટમી પર્વ નિમિત્તે અડાજણ એલપી સવાણી રોડ ખાતે આવેલ શ્રી જલારામ એસ્ટેટ અજેન્સી દ્વારા જાહેર જનતા માટે ભવ્ય પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના શ્રી જલારામ એસ્ટેટ અજેન્સી દ્વારા છેલ્લા દસ વર્ષોથી જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે અડાજણ વિસ્તારમાં આવેલ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સમાં જાહેર લોકો માટે પ્રસાદનો ભંડારો રાખવામાં આવે છે. શ્રી જલારામ એસ્ટેટ એજન્સીના અશોકભાઈ ઠક્કર અને મુન્નાભાઈ ઠક્કર દ્વારા આ સમગ્ર આયોજન તેમના મિત્રોના સાથ સહકારથી કરવામાં આવે છે. તેઓએ જણાવ્યું હતું કે આ સેવાના કાર્ય પૂર્ણ થવા પાછળ શ્રી જલારામ બાપાનો આભાર માનતા છે. સાથે જન્માષ્ટમીના દિવસે જે પણ લોકો અહીંથી પસાર થતા હોય છે તો તેઓ પ્રસાદનો લાભ મેળવતા હોય છે. સાથે આ દિવસે મટકી ફોડવાનું કાર્યક્રમ પણ રાખવામાં આવતું હોય છે. પ્રસાદમાં રજવાડી ખીચડી, બુંદી, ગાંઠિયા, સાબુદાણાની ખીચડી સાથે છાસનું વિતરણ કરવામાં આવે છે. નમસ્કાર, આજે જન્માષ્ટમીનો મહાપર્વ છે ને સુરતી લાલાઓ દરેક તહેવારને હર્ષોલ્લાસ અને સેવાના કાર્ય થકી ઉજવતા હોય છે. આજે આપણે મોજૂદ છે જલારામમાં, જ્યાં એલપી સવાણી સર્કલ ખાતે જે જલારામ રિયલ એસ્ટેટના જે સંચાલકો છે એમના દ્વારા છેલ્લા દસ વર્ષોથી જાહેર જનતાને જે છે મહાપ્રસાદીનું પ્રસાદ આપતા રહ્યા છે. જી, તમારું નામ?
અશોક ઠક્કર, અશોક લક્ષ્મીકાંત ઠક્કર, શ્રી જલારામ એસ્ટેટ એજન્સી.
જી, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને શું સેવાના કાર્યો કરી કરવામાં આવી રહ્યા છે?
જલારામ બાપાની આસીમ કૃપા દયા અને કૃષ્ણ ભગવાનની આસીમ કૃપા દયાથી અમે અહીંયા આઠથી દસ હજાર માણસોની પ્રસાદી બનાવીએ છીએ, જેમાં રજવાડી ખીચડી, સાબુદાણાની ખીચડી, કેળા, વેફર એવું બધું અમે રાખીએ છીએ. અને અમારી એવું છે કે જાહેર જનતા દરેક લોકો અહીંથી પ્રસાદી લઈને જાય, એનો અમને અનેરો આનંદ આવે છે. અને
શું હેતુ થતું હોય છે? ઘણા બધા સંસ્થાઓ છે જે સેવાનું કાર્ય કરતા જ હોય છે.
હેતુ અમારો એક જ છે કે અમારા જલારામ બાપા જે સતત હજાર ઘણા વર્ષોથી વીરપુરની અંદર એક પણ રૂપિયો લીધા વગર, દુનિયાની અંદર એક જ એવું મંદિર છે જ્યાં એક પણ રૂપિયો લીધા વગર સતત પ્રસાદી ચાલુ જ હોય છે જમાડવાર. અને એવું જ અમારી બી એવી જલારામ બાપાની આસીમ કૃપા દયાથી અમે બી જલારામ બાપાના ભક્તો છીએ અને જલારામ બાપાના અમે વંશજો છીએ, તો અમે જલારામ બાપાની કૃપા દયાથી આ બધું કરીએ છીએ. અને આવું સતત અમારું ચાલ્યું રહે કે આઠથી દસ હજારની વધારે પંદર વીસ હજાર લોકો બી મહાપ્રસાદ લે અમારો અને અમને એનો લાભ મળે, એ જ અમારી એક છે.
જી, તમારું નામ?
મુન્નાભાઈ ઠક્કર, શ્રી જલારામ એસ્ટેટ એજન્સી.
જી, શું આ બધા સેવાના કાર્ય જે કરવા તમારી સાથે કોણ કોણ જોડાયેલું છે ને કે કેવો પ્રયાસ રહેતે કે સુરતના લાવને લાભ મળે?
આખું જલારામ પરિવાર છે. પિયુષભાઈ ચીનીવાલા, વિપુલભાઈ, શ્રીકાંતભાઈ, સ્મિત ઠક્કર, કૌશિકભાઈ પટેલ, રાજુભાઈ મોદી, બધા સહ સાથ સહકાર બધાનો સારો મળે છે અમને. ને અન્નદાન એ મહાદાન છે. એ જલારામ બાપાની અસીમ કૃપાથી વર્ષોથી દસ વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને આ સતત પ્રયત્ન કરતા રહીએ.
ઓકે, તમે શું કહેશો આ સેવાના કાર્ય બાબત?
જેવી રીતે અશોક કાકાએ કીધું કે અમને જલારામ બાપાએ એક ઉદ્દેશ્ય આપીને મોકલ્યા છે કે કોઈ પણ રાત્રે ભૂખ્યું ના સૂવું જોઈએ, એ જ અમે આગળ લઈને ચાલીએ છીએ કે અમે અમારાથી જેટલું શક્ય બને એટલું લોકોને ભૂખથી કોઈ દિવસ કે સૂવું ના પડે અને લોકોને જેટલું પ્રસાદીનો લાભ આપી શકીએ એટલો વધારે લોકોને.
મારું નામ કનૈયા મહારાજ.
આ રજવાડી ખીચડી છે. પહેલાં ચોખા, દાળ, તુવેરની, મગની દાળ, પછી બટાકા, કાંદા. કાંદા નહીં નાખે એ લોકો, બા કાંદા આવે, વટાણા આવે, ફણસી આવે, ગાજર આવે, શિમલા મરચાં આવે, કોથમીર, આ બધું નાખીને બનાવીએ. પછી દહીં, પછી દહીં આવે, ઘી આવે, બટર આવે, કાજુ આવે, દ્રાક્ષ આવે, આ બધું નાખીને અમે બનાવીએ છીએ. દસ વર્ષથી બનાવીએ. કિચન કિંગ મસાલો બધું અન્ન કરીને થાય છે. ઓર દહીં ઘી છે જેટલો તો દસ પંદર કિલો ઘી, તો દસ પંદર કિલો દહીં, તો દસ કિલો બટર, એવી રીતે આને બને તો જ રજવાડી ખીચડી બને.